નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે 20 ડિસેમ્બર 2025 અને વાર છે શનિવાર. શનિવારનો દિવસ છે એટલે આપણી દરેકે દરેક એપીએમસીમાં કામકાજનો, અઠવાડિક કામકાજનો છેલ્લો દિવસ છે. હવે આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણી ઉપજ લસણની ચર્ચા. અને લસણની ચર્ચા આપણે એકંદર આપણી આ ગુજરાતી ચેનલ પર બહુ ઓછી કરીએ છીએ, કારણ કે આપણે ત્યાં લસણનું વાવેતર મર્યાદિત છે અને મર્યાદિત વાવેતર હોવાના કારણે એની બહુ ચર્ચા કરવાની જરૂર નથી હોતી. પણ આપણે નિયમિત રૂપમાં એની જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા કરીએ છીએ આપણે આપણી હિન્દી ચેનલ પર. અને હિન્દી ચેનલ પર આપણો એક સ્પેશિયલ દર્શક વર્ગ એનો જે બનેલો છે એના કારણે આપણે એના પર નિયમિત ચર્ચા કરતી રહેવી પડતી હોય છે લસણ પર. પણ આપણે આજે લસણ પર ચર્ચા એટલા માટે કરીએ છીએ કે અત્યારે છેલ્લા લગભગ એક અઠવાડિયાથી લસણના બજાર ભાવની સ્થિતિમાં જે બહુ મોટી ઉથલપાથલ આવી છે, એ ઉથલપાથલ જે છે એને આપણે કેવી રીતે સમજવાની છે અને એને સમજી અને આપણે જે નિર્ણય કરવાની જરૂર છે એ નિર્ણયની ચર્ચા આપ સૌ લસણની સાથે જોડાયેલા ખેડૂતો માટે અગત્યની છે. અને તેથી આજે આપણે એના ઉપર જે એપિસોડ બનાવીએ છીએ એ એપિસોડ બનાવતા પહેલા આપ સૌ દર્શક મિત્રોને એક વિનંતી કે પાછળના સમય દરમિયાન આપણે લસણના પાક પર જ્યારે જ્યારે જે કાંઈ ચર્ચાઓ કરી છે એ ચર્ચાઓ પૈકી તમે અવશ્ય એકાદ બે ચર્ચાઓ સુધી અત્યારે પણ જજો અને એ દિવસોમાં જે ચર્ચા આપની સાથે કરી અને એ દરમિયાન આપ સૌને જે કહેવાનો એક સંદેશ આપવાનો અમે પ્રયાસ કર્યો હતો એ પ્રયાસ હતો આપ સૌ ખેડૂતો પૈકી જે ખેડૂતો પાસે સારી ક્વોલિટીનું લસણ આ વર્ષમાં પાકીને આવ્યું છે આ ખેડૂતો અવશ્ય ધીરજ રાખે. લસણના પાકમાં આ વર્ષમાં સારી ક્વોલિટીમાં બજાર ભાવમાં ઘટાડાની શક્યતાઓ બહુ ઓછી છે અને વધારો ઠીક ઠીક પ્રમાણમાં મળવાની સંભાવનાઓ અને શક્યતાઓ છે. અને એ ઠીક ઠીક પ્રમાણમાં વધારો મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ સુધી બજાર પહોંચી ગયું ગયા અઠવાડિયાની શરૂઆત દરમિયાન, એટલે કે લગભગ ડિસેમ્બર મહિનાની 5-6 તારીખ સુધીમાં આપણે જોઈએ તો બજારની જે સપાટી હતી એ સપાટી બહુ સારા ભાવો સુધી પહોંચી હતી. પણ ત્યાર પછી આ એક અઠવાડિયું કે 10 દિવસ દરમિયાન જે ભાવોમાં બહુ મોટો ઉછાળો આવ્યો છે, આ ઉછાળાને હવે સમજવો એ આપણા માટે જરૂરી છે. અત્યારે જે બજાર ભાવ પહોંચ્યા છે લસણના, એને આજના દિવસના હિસાબથી આપણે જોઈએ તો આપણે અહીંયા 20 કિલોમાં જે વેપાર કરી રહ્યા છીએ એ વેપારમાં સારામાં સારી ક્વોલિટીનું લસણ એટલે કે એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી આપણા દેશી લસણની જે છે એ લસણ આપણે વેચાતું જોઈ રહ્યા છીએ લગભગ 2600 રૂપિયાથી લઈ અને 2800 રૂપિયા 20 કિલોના કે એનાથી પણ વધારે કોઈ ખેડૂતને બજારમાં લસણનો ભાવ મળ્યો હોઈ શકે. પણ આ જે ભાવ મળ્યો છે આ ભાવ અને આ ભાવનો વધારો એટલે છેલ્લા 10થી 12 દિવસ પાછળ આપણે જઈએ તો લસણના ભાવમાં લગભગ 75% જેટલો વધારો બેસી ગયો છે અને આ જે વધારો બેઠો છે એ વધારા પછી છેલ્લા 3 દિવસ દરમિયાન ભાવોમાં ઘટાડો પણ આવ્યો અને આવેલા ઘટાડા પછી ગઈકાલે પાછું બજાર સુધારા તરફ ગયું અને આજે પણ બજાર સામાન્ય રૂપમાં સુધારા તરફ છે. એટલે થોડો ઘટાડો અને ત્યાર પછી પાછો રિકવર થયેલો વધારો અને સરવાળે આજની બજાર સ્થિતિ આપણે જોઈએ તો પણ એકંદર 3 કે 4 દિવસ પહેલા એટલે કે જે લેવલે આપણું લસણ વેચાતું હતું, એટલે કે સારામાં સારી ક્વોલિટી 2600 રૂપિયા, 2700 રૂપિયા કે 2800 રૂપિયા 20 કિલોના અને નીચલા દરજ્જાની આપણી જે કાંઈ ઉપજ હતી આપણી પાસે, આ ઉપજ એટલે લગભગ 800 રૂપિયા, 900 રૂપિયા કે 1000 રૂપિયા. અને ત્યાર પછી ક્રમ વાઇઝ આપણે આગળ વધીએ તો ઉપરની સપાટી જે છે એ સપાટી સુધીમાં વચ્ચેના આપણા બધા ક્રમ જે લસણના અત્યારના દિવસોમાં વેચાઈ રહ્યા છે એ સ્થિતિથી હવે આગળના દિવસોમાં વાતાવરણમાં ફેરફાર શું આવે બજાર ભાવના વાતાવરણમાં, તો આ જે ભાવ વધારો આવ્યો છે આ ભાવ વધારો અસામાન્ય ભાવ વધારો છે અને અસામાન્ય ભાવ વધારો કોઈ પણ ચીજમાં જ્યારે પણ આવે ત્યારે એને બજારનો સુધારો ગણવા કરતા બજારમાં ઊભી થયેલી એક અફડાતફડી આપણે અવશ્ય સમજવાની હોય છે. કારણ કે આ જે વધારો આવ્યો છે એ વધારો અનપેક્ષિત વધારો છે, સુધારો નથી, ઉછાળો છે. અને આ ઉછાળો અત્યારના સમયે એમાં પણ લસણની નવી ઉપજ આવી જવાને હવે ઝાઝો સમય બાકી નથી, એટલે કે લગભગ જાન્યુઆરી મહિનો અડધે પહોંચે એટલે નવા લસણની આવકો ઠીક ઠીક પ્રમાણમાં શરૂ થઈ જશે અને ફેબ્રુઆરી મહિનો આવે એટલે પૂરતા પ્રમાણમાં નવા લસણની આવકો જ્યારે બજારમાં આવવાની હોય ત્યારે આટલા બધા નજીકના સમયગાળામાં આવડો મોટો ઉછાળો જે આવે છે, આ ઉછાળાને આપણે એક લાભ, એક મોકો ગણી અને અત્યારના સમયે હવે આપણી પાસે જે કાંઈ લસણ છે એ લસણમાંથી આપણે અવશ્ય કેટલોક જથ્થો વેચી અને છૂટા થઈ જઈએ. કેટલોક જથ્થો વેચવાની જ્યારે અહીંથી વાત કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રોએ એક મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે હવે પછી આગળના દિવસોમાં આ જે ઉછાળો છે એ ઉછાળો કદાચ આનાથી પણ આગળ વધી જાય તો પણ એ લાંબા ગાળા સુધી ટકી રહે એવો ભાવ વધારો નથી, ઉછાળો છે અને તેથી આગળના દિવસોમાં ભાવ વધ્યા પછી પણ ઝડપથી ઘટી શકે છે. જે ઝડપથી વધ્યા છે એ જ ઝડપથી ઘટવાની સંભાવનાઓ એટલા માટે છે કે નવા લસણની સિઝન હવે બિલકુલ દૂર નથી. સાથે સાથે બહુ ભાવ વધારો આવી જાય તો અઠવાડિયું કે 10 દિવસ પછી સ્થિતિ એવી પણ બની શકે કે જેવી રીતે આપણે ડુંગળી સમય પહેલા ખેંચી લેતા હોઈએ છીએ, એવી જ રીતે લસણ પણ સમય પહેલા ખેંચાવાનું શરૂ થઈ જાય અને જે વિસ્તારમાં મોટા પાયે લસણનું વાવેતર હોય છે એ વિસ્તારના ખેડૂતો કાચું પાકું ખેંચીને પણ બજારમાં લાવવાની શરૂઆત કરી દે અને બજારના ઉછાળા પર એની અસર પડવાની શરૂઆત થઈ જતી હોય છે. સાથે સાથે આ પ્રકારનો જે કાંઈ ભાવ વધારો આવે એ લાંબા ગાળા માટે વિશ્વસનીય ભાવ વધારો નથી હોતો અને તેથી આપણે સમય પ્રમાણે જ્યાં સુધી ભાવો પહોંચ્યાશે ત્યાં સુધીમાં આપણી પાસેની સંગ્રહિત ઉપજમાંથી કેટલોક જથ્થો અવશ્ય વેચવો જરૂરી બની જાય છે. આગળના સમયમાં વધારે ભાવ મળવાનો હોય તો આપણા બચાવેલા જથ્થા ઉપર આપણને અવશ્ય મળી શકે છે, પણ બહુ સાહસ લાંબા સમય માટે અત્યારના ભાવની સપાટીથી હવે કરવાને બદલે અત્યારના લેવલે પહોંચેલા બજારમાં આપણી પાસેના સંગ્રહિત લસણના જથ્થાનો મોટામાં મોટા ભાગ આપણે વેચી દઈએ એ જ ખેડૂત તરીકે આપણા હિતમાં છે. હવે આજે આપણે લસણ આપણી પાસે જે કાંઈ છે એ ક્વોલિટીના હિસાબથી 2000 રૂપિયાના ભાવથી વેચાઈ શકે આ પ્રકારની આપણી ક્વોલિટી છે અને આપણે વેચી દીધું છે, તો આવનારા દિવસોમાં એટલે કે એકાદ અઠવાડિયામાં હજી પણ કદાચ આ જ લસણ 2500 રૂપિયા સુધી પહોંચી શકે તો એ બિલકુલ આકસ્મિક હશે, પણ એનું એ જ લસણ અઠવાડિયા પછી 1200 રૂપિયા સુધી પહોંચી જાય એ આકસ્મિક નહીં હોય, એ સ્વાભાવિક હશે. કારણ કે આ જે ઉછાળો આવ્યો છે એ ઉછાળો આકસ્મિક છે અને કૃત્રિમ ઉછાળો છે. નજીકના દિવસોમાં નવા પાકની સિઝન આવી રહી છે એટલે બજારની જરૂરિયાત આટલી બધી વધી નથી ગઈ કે અહીં સુધી ભાવ ઝડપથી પહોંચી જાય, પણ બજારની જરૂરિયાત સિવાયના પરિબળો જ્યારે જ્યારે બજારમાં દાખલ થાય ત્યારે ત્યારે બજારની સ્થિતિમાં આવી રીતે ઝડપથી આવતો હોય છે બદલાવ, અને એ બદલાવ જ્યારે આવે ત્યારે એને એક મોકો ગણી અને એનો લાભ આપણે ઉઠાવી લઈએ. એના પછી વધારે ઉછાળો આવે તો એ જેના ભાગ્યમાં હશે એના ખિસ્સામાં જશે, પણ અત્યારના સમયે વેચવાના હિસાબથી આપણે જોઈએ તો આપણી પાસેનું સંગ્રહિત લસણ વેચવા માટેનો અત્યારના હિસાબથી સારામાં સારો સમય છે એવું સમજી અને આપણી પાસેના સંગ્રહિત લસણના જથ્થા પર આપણે અવશ્ય નિર્ણય કરીએ. મિત્રો, બે મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ. એક, નવા લસણની સિઝનને હવે ઝાઝા દિવસો બાકી નથી અને બીજું, આ પ્રમાણે ભાવોમાં આવતો સુધારો એ બજારની જરૂરિયાત પ્રમાણેનો સુધારો નથી હોતો. બજારની જરૂરિયાત સિવાયના પરિબળો જે રૂપમાં કામે લાગતા હોય એ રૂપમાં કામે લાગવાનું આ પરિણામ છે અને તેથી મળેલા મોકાને આપણે એક મોકો ગણી અને આ મોકાનો લાભ લઈએ. મિત્રો, આજના દિવસે આકસ્મિક રૂપમાં લસણના બજારના ભાવ વધારાને ધ્યાનમાં રાખી અને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌ એનું માધ્યમ બનો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.